દાહોદ સ્માર્ટ સિટી હેઠળ ગોદી રોડ પર ગંદકીનું સામ્રાજ્ય, તંત્ર નિષ્ક્રિય. દાહોદ સ્માર્ટ સિટી દાહોદના ગોદી રોડ પર સફાઈ વ્યવસ્થા બેસી ગઈ છે. અહીં સુપર ડિલક્સ બેકરીની પાછળ આવેલી ક્રિષ્ના સ્વીટ કંપની દ્વારા દરરોજ રોડ પર ગંદુ અને દુર્ગંધ ભરેલું પાણી છોડી દેવામાં આવે છે. આ પાણી રોડ પર ફેલાઈ જતા આસપાસથી પસાર થતા વાહન ચાલકો, ખાસ કરીને બાઇક ચાલકોના કપડાં પર છાંટા ઉડી જાય છે અને કપડાં ખરાબ થાય છે. સ્થાનિક રહીશો અને વેપારીઓ જણાવ્યું કે પાણીના ગંદા વહીવે તંત્ર તરફથી કોઈ પ્રકારનો નિયંત્રણ નથી. રોજિંદી આવનજાવનથી લોકો ત્રસ્ત છે. દુર્ગંધના કારણે આસપાસ ઊભા રહેવું મુશ્કેલ બને છે અને મચ્છરનો ઉપદ્રવ પણ સતત વધી રહ્યો છે, જેના કારણે આરોગ્યના જોખમો પણ ઊભા થયા છે. આ મામલે દાહોદ નગરપાલિકા અને સ્માર્ટ સિટી તંત્ર સામે અનેક વખત લેખિત તેમજ મૌખિક ફરિયાદો કરવામાં આવી છે, છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કે નિરાકરણ આવ્યું નથી. લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે જ્યાં સ્માર્ટ સિટી યોગાનુયોગે ગંદકી દૂર કરવાની વાત કરે છે, ત્યાં આવા લોકલ લેવલના મુદ્દાઓ પણ ક્યારે ઉકેલાશે? સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક અસરથી ગંદુ પાણી છોડવાનું બંધ કરાવવામાં આવે, ડ્રેનેજ વ્યવસ્થા સુધારવામાં આવે અને મચ્છરનાશક દવાઓનો છંટકાવ કરીને આસપાસના વિસ્તારોમાં સફાઈ માટે કડક પગલાં લેવાય.